ગુજરાત વિધાનસભાની ચૂંટણીના મતદાનની ગણતરીના દિવસો જ બાકી છે, તે દરેક પાર્ટી દ્વારા ઉમેદવારો જાહેર કરાયા છે. તો લિંબાયત વિધાનસભા વિસ્તારમાં ભાજપના સિટિંગ ધારાસભ્ય સંગીતા પાટીલ સામે કોંગ્રેસ પણ જાતિગત સમીકરણ લઈને લોકો વચ્ચે રહી વર્ષોથી કોંગ્રેસમાં સનિષ્ઠ કાર્યકર તરીકે કામ કરનારા ગોપાલ પાટીલને મેદાન ઉતાર્યા છે, જેને લઈને આ વખતની ચૂંટણીમાં લિંબાયત વિધાનસભા વિસ્તારમાં ભાજપ માટે કપરા ચઢાણ હોય તેમ લાગી રહ્યું છે. તો G twenty four news ચેનલની ટીમે ગોપાલ પાટીલની મુલાકાત લેતા તેઓએ શું કહ્યું આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ઉમેદવારો પણ જાહેર થઈ ગયા છે અને હવે તો કાંટાની ટક્કર છે. અત્યારે આપણે લિંબાયત વિધાનસભા કોંગ્રેસના ઉમેદવાર શ્રી ગોપાલભાઈ પાટીલ પાસે છીએ. તેમની સામે ટક્કર લઈ રહ્યા છે સંગીતા પાટીલ, એટલે કે ધારાસભ્ય જે સિટિંગ હતા તે. ગોપાલભાઈ પાટીલ શું કહે છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર ગોપાલભાઈ.
જી નમસ્કાર.
હા, શું કહેવા માંગો છો જે રીતે તમારો ચારો તરફથી આવકાર મળી રહ્યો છે તે બાબતે?
આ વખતે પરિવર્તન ચોક્કસ છે. જે સિટિંગ એમએલએ ધારાસભ્ય સંગીતાબેન પાટીલ જે દસ વર્ષથી અહીંયા છે, એમને સરકારી કંઈ કામકાજ કર્યું નથી, એના માટે લોકોમાં આક્રોશ છે. એના માટે લોકો પોતે ઈચ્છે છે કે આ વખતે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બને અને લિંબાયતમાં કોંગ્રેસનું ગોપાલ પાટીલ ચૂંટાઈને આવે અને ગરીબોનું કામ થાય, એના માટે લોકોમાં ઉત્સાહ છે.
ગોપાલભાઈ, તમે તો પાયાના કાર્યકર છે, અમે એવું પણ જાણ્યું છે, શું કહો છો તમે?
પાયાના કાર્યકર છે, જમીન લેવલ પર આપણે કામ કરીએ છીએ. કોનું ગરીબનું કંઈ પણ કામ હોય, અડધા રાત્રે કોઈ વેસુ જઈને સંગીતાબેનનો કોઈ ફોન કરશે, એના કરતાં આપણા ઘરે અડધા રાત્રે કોઈ પણ આવી શકે, એના કરતાં લોકો આપણે ઉત્સાહ છે લોકોનો.
ગોપાલભાઈ, કયા મુદ્દા પર તમે ચૂંટણી લડશો?
એ અમારા રાહુલ ગાંધીના જે આઠ વચન છે, ત્રણસો યુનિટ મફત રોજગાર, કોરોનામાં જે મૃત્યુ થયા છે એમને ચાર લાખ, બીજું રોજગારી, પોલીસોનો જે ત્રાસ છે અહીંયા લોકોને, એના એના એ મુદ્દા પર અમે ચૂંટણી લડીશું.
તમે જ્યાં જ્યાં જાઓ છો લોક પ્રતિસાદ કેવો મળી રહ્યો છે લોકોનો?
લોકો પોતે અમને આવકારીએ છીએ કે ગોપાલભાઈ આ વખતે પરિવર્તન જોઈએ જ છે, ખરેખર સારું થયું તમને ટિકિટ મળી, આ વખતે અમને પરિવર્તન કરવાનો જ હતો, એના માટે સારું થયું.
બીજું ગોપાલભાઈ, છેલ્લા છ મહિનાથી તમે ડોર ટુ ડોર પણ તમે ઘરે ઘરે જઈને સાઠ વર્ષનો ઇતિહાસ કોંગ્રેસનો કરી રહ્યા છો.
તમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કહી શકાય કે કોંગ્રેસવાળા ગામડે ગામડે લાગી ગયા છે. એમના ભાષણમાં પ્રધાનમંત્રી કહેતા હોય તો પ્રધાનમંત્રીને બી ખબર હોય કે ખરેખર કોંગ્રેસવાળા અત્યારે જમીન લેવલથી લાગ્યા છે અને કોંગ્રેસ માટે લોકોમાં ઉત્સાહ છે, કોંગ્રેસ આ વખતે આવવાની છે.
અહીંયા સંગીતા પાટીલ સાથે આમ આદમી પાર્ટી પણ આ વખતે મેદાનમાં છે, એના માટે શું કહો છો?
આ વખતે આમ આદમી પાર્ટી પાછલા વખતે એમની ડિપોઝિટ ગયેલી આમ આદમીની. અહીંયા ટક્કર તો ખરેખર કોંગ્રેસ અને ભાજપની જ છે.
આપણે આની પહેલાં ચર્ચા કરી રહ્યા હતા ખાસ કરીને આઠ મુદ્દાની કોંગ્રેસના, તો ગેસના બાટલાથી લઈને સ્કૂલોથી લઈને તે બાબત થોડો પ્રકાશ પાડવા.
રાહુલ ગાંધીજીના આઠ વચન છે. પાંચસો અમારી સરકાર આવશે તો પાંચસોમાં બાટલા મળશે, ત્રણસો યુનિટ મફત વીજળી મળશે, રોજગાર કોરોના મુદ્દે પાંચ લાખ પંદર લાખ રૂપિયા વીમો છે. આ બધા વચનો છે અમારા કોંગ્રેસના.
છેલ્લે તમારા મતદારો માટે શું સંદેશો છે?
અમારા મતદારો માટે એક સારો સંદેશ છે. આ વખતે કોંગ્રેસની સરકાર આવી છે, કામ તો કોંગ્રેસને જ કર્યું છે, એના માટે લોકો અત્યારે કોંગ્રેસને ઈચ્છે છે અને કોંગ્રેસને લાવવા માટે લોકો ઉત્સાહ છે.
મિત્રો, આ હતા લિંબાયત કોંગ્રેસના જે ઉમેદવાર છે શ્રી ગોપાલભાઈ પાટીલ. અને ખરેખર કોંગ્રેસને એક મોકો હવે આપવો જરૂરી છે. પુનરાવર્તન નહીં પરંતુ પરિવર્તન ખાસ લાવવું જરૂરી છે. કોંગ્રેસ તેના આઠ વચન પૂરા કરશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જી ટ્વેન્ટી ફોર News ચેનલ માટે હું પ્રકાશવાળા, સુરત.